નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય સિયારામ. મિત્રો, આજે આપણે દેવી ભગવતી ઉમા અને તેમની 59 બહેનોના જન્મની કથા વિશે સાંભળશું. જો તમે આ ચેનલ પર નવા હો તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ ભક્તિમય કથાઓનો આસ્વાદ મળતો રહે. તો ચાલુ શરૂ કરીએ શિવપુરાણની કથા. બ્રહ્માજી કહે છે, નારદ, પ્રજાપતિ દક્ષે તેમના આશ્રમમાં જઈને પ્રસન્ન ચિત્તે વિવિધ પ્રકારની માનસિક રચનાઓ કરવાની મારી અનુમતિ મેળવવી જોઈએ. પ્રજાપતિ દક્ષે બ્રહ્માને કહ્યું. દક્ષે કહ્યું, બ્રાહ્મણ નાથ, પ્રજાનાથ, લોકોની વસ્તી વધતી નથી. પ્રભુ, મેં જે જીવો બનાવ્યા છે તે બધા જ જીવો એટલાને એટલા જ રહે છે. પ્રજાનાથ, હું શું કરું? મને એવો ઉપાય જણાવો કે જેનાથી આ જીવો પોતાની મેળે વધવા લાગ્યા છે. એ પ્રમાણે હું પ્રજાની સૃષ્ટિ કરીશ. ભગવાન બ્રહ્મા એ કહ્યું, તાત પ્રજાપતિ દક્ષ, મારા શ્રેષ્ઠ શબ્દો સાંભળો અને તે મુજબ કાર્ય કરો. ભગવાન શિવ તમને આશીર્વાદ આપશે. પ્રજાપતિ વીરણની સૌથી સુંદર પુત્રી વીરણીને તમારી પત્ની તરીકે બનાવો. સ્ત્રી સાથેના સંભોગના ધર્મનો આશ્રય લઈને આ લોકોની પ્રગતિમાં વધારો કરો. તમે વીરણીની જેવી સ્ત્રીના ગર્ભમાંથી અનેક બાળકોને જન્મ આપી શકશો. ત્યારબાદ જાતીય સંભોગમાંથી જન્મેલા બાળકો દ્વારા વિશ્વનું નિર્માણ કરવાના ઉદ્દેશ્ય સાથે દક્ષે મારા આદેશ મુજબ વીરણની પુત્રી સાથે લગ્ન કર્યા. પ્રજાપતિ દક્ષે તેની પત્ની વીરણીના ગર્ભમાંથી 10,000 પુત્રોને જન્મ આપ્યો, જે હર્યાશ્વ કહેવાય છે. બધા પુત્રો એક જ ધર્મનું પાલન કરતા હતા. તેમના પિતાની ભક્તિમાં સક્રિય રહીને તેઓ હંમેશા વૈદિક માર્ગને અનુસરતા હતા. એકવાર પિતાએ તેમને પ્રજાની સૃષ્ટિ કરવાનો આદેશ આપ્યો. પછી દક્ષાયણ નામના પુત્રની ઉત્પત્તિના ઉદ્દેશ્યથી બધા પશ્ચિમ દિશા તરફ ગયા. નારાયણસાર નામનું સૌથી પવિત્ર યાત્રાધામ છે, જ્યાં દિવ્ય સિંધુ નદી અને સમુદ્ર મળે છે. તે પાણીને નજીકથી સ્પર્શ કરવાથી તેમનું અંતઃકરણ શુદ્ધ અને જ્ઞાનથી ભરેલું બન્યું. તેમની આંતરિક અશુદ્ધિઓ ધોવાઈ ગઈ અને તેઓ પરમહંસ ધર્મમાં સ્થાપિત થયા. દક્ષના તે બધા પુત્રો તેમના પિતાના આદેશથી બંધાયેલા હતા.
તેથી પોતાના મન પર કાબૂ મેળવીને તેમણે પોતાના લોકોના કલ્યાણ માટે ત્યાં તપસ્યા કરવા લાગ્યા. તે બધા સારા માણસોમાં શ્રેષ્ઠ હતો. નારદ, જ્યારે તમને ખબર પડી કે હર્યાશ્વગણો સૃષ્ટિ માટે તપશ્ચર્યા કરી રહ્યા છે, ત્યારે ભગવાન લક્ષ્મીપતિના હૃદયના આશયને જાણીને તમે તેમની પાસે ગયા અને આદરપૂર્વક કહ્યું, દક્ષપુત્રો, તમે લોકો પૃથ્વીનો છેડો જોયા વિના સૃષ્ટિની રચના માટે કેવી રીતે તૈયાર થયા? બ્રહ્માજી કહે છે, નારદ, હર્યશ્વ એવા હતા જે આળસથી દૂર રહેતા હતા અને જન્મથી જ અત્યંત બુદ્ધિશાળી હતા. દરેક વ્યક્તિ તમારું ઉપરનું નિવેદન સાંભળીને તેના વિશે વિચારવા લાગ્યા. તેણે વિચાર્યું કે જે માણસ પિતાની આજ્ઞાને શ્રેષ્ઠ શાસ્ત્રોના રૂપમાં સમજી શકતો નથી અને માત્ર રજ વગેરે ગુણોમાં જ માનતો હોય છે, તે સૃષ્ટિનું કાર્ય કેવી રીતે શરૂ કરી શકે? આ નિર્ણય હોવા છતાં દક્ષકુમાર, જે ઉત્તમ બુદ્ધિમત્તા અને એક જ મન ધરાવતા, તેમણે નારદને પ્રણામ કર્યા, તેમની પ્રદક્ષિણા કરી અને એવા માર્ગ પર ગયા કે જ્યાંથી કોઈ પાછું ફરતું નથી. નારદ, તમે ભગવાન શંકરનું મન છો અને તમે ઋષિઓની વચ્ચે એકલા ભટક્યા કરો છો. તમારા મનમાં કોઈ વિકાર નથી, કારણ કે તમે હંમેશા મહેશ્વરના આદેશ પ્રમાણે જ કાર્ય કરો છો. ઘણો સમય વીતી ગયો ત્યારે મારા પુત્ર પ્રજાપતિ દક્ષને ખબર પડી કે મારા બધા પુત્રો નારદ પાસેથી શિક્ષણ મેળવીને નાશ પામ્યા છે. આનાથી તે ખૂબ જ દુઃખી થયો. તેમણે વારંવાર કહ્યું કે બાળકોના પિતા બનવું એ દુઃખનું સ્થાન છે, કારણ કે શ્રેષ્ઠ પુત્રોના વિયોગથી પિતાને ભારે દુઃખ થાય છે. શિવની ભ્રમણાથી મોહિત થવાને કારણે દક્ષને પુત્રના વિયોગનો ખૂબ શોક થયો. પછી મેં આવીને મારા પુત્ર દક્ષને ખૂબ પ્રેમથી સમજાવી અને સાંત્વના આપી. ભગવાનનો નિયમ પ્રવર્તે છે. આવી વાતો કહીને તેનું મન શાંત કર્યું. મારા આશ્વાસન પર દક્ષે ફરીથી પાંચજન્ય કન્યા વીરણીના ગર્ભમાંથી સબલસ્વ નામના 1000 પુત્રોને જન્મ આપ્યો. પિતાની આજ્ઞા મળ્યા પછી તે પુત્રો પણ સૃષ્ટિના નિર્માણ માટેના નક્કર નિયમો સાથે તે જ સ્થળે ગયા અને તેમના મોટા ભાઈ જે સિદ્ધિ પામ્યા હતા તે ત્યાં ગયા. માત્ર નારાયણ સરોવરના જળને સ્પર્શ કરવાથી તેના તમામ પાપો નાશ પામ્યા, તેનો અંતરાત્મા નિર્મળ થયો અને તેણે પણ શ્રેષ્ઠ વ્રતના પાલનહાર પ્રણવનો જાપ કરીને ત્યાં ભારે તપસ્યા કરવા માંડી. તે પોતાના લોકોના કલ્યાણ માટે આતુર છે તે જાણીને તમે ફરીથી પહેલાની જેમ દૈવી ચળવળને યાદ કરીને તેમની પાસે ગયા અને તે જ કહેવા લાગ્યા જે તમે પહેલા ભાઈઓને કહ્યું હતું. મુનિ, તમારું તત્વજ્ઞાન અચૂક છે.
તેમને ભાઈઓનો માર્ગ પણ બતાવ્યો. તેથી ફક્ત ભાઈઓને જ શ્રેષ્ઠ સ્થાન મળ્યું. તે જ સમયે પ્રજાપતિ દક્ષે ઘણા ઉત્પાદનો જોયા. મારા પુત્ર દક્ષને આથી ખૂબ જ આશ્ચર્ય થયું અને તે મનમાં દુઃખી થયો. પછી તેણે સાંભળ્યું કે તેના પુત્રો તેના પૂર્વગામીના કાર્યોને કારણે નાશ પામ્યા છે અને તે આથી ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા. તે પુત્રો શોકથી બેભાન થઈ ગયા અને ભારે પીડા અનુભવવા લાગ્યા. દક્ષ તમારા પર ખૂબ ગુસ્સે થયો અને કહ્યું કે આ નારદ બહુ દુષ્ટ છે. સંભવતઃ તે જ ક્ષણે તમે દક્ષને તમારી કૃપા બતાવવા ત્યાં પહોંચ્યા હતા. તને જોતાં જ દક્ષના હોઠ ક્રોધથી કંપવા લાગ્યા. તમને તેમની સામે જોઈને તેઓ તમારી ટીકા કરવા લાગ્યા. દક્ષે કહ્યું, હે મુનિ, તમે શું કર્યું? તમે ખોટા સંતોનો પોશાક પહેરો છો. આનાથી અમારા માસૂમ બાળકો સાથે છેતરપિંડી કરીને તમે સાધુઓનો માર્ગ બતાવ્યો, તેનાથી તમારું કોઈ ભલું થયું નથી. તમે ક્રૂર અને કઠોર છો. એટલા માટે તમે અમારા બાળકોની શાખનો નાશ કર્યો, આ લોકમાં અને પરલોકમાં, જેઓ તેમના ઋષિ ઋણ, ભગવાન ઋણ અને પિતૃ ઋણમાંથી મુક્ત થઈ શક્યા ન હતા. જે માણસ આ ત્રણેય ઋણ ચૂકવ્યા વિના પોતાના માતાપિતાને છોડીને મોક્ષની ઈચ્છા સાથે ઘર છોડીને સંન્યાસી બને છે, તે અધોગતિ પામે છે. તમે ક્રૂર અને અત્યંત નિર્લજ્જ છો. બાળકોના મનમાં ભિન્નતા પેદા કરીને તમે તમારા ભાગ્યનો નાશ કરો છો. મૂર્ખ! તમે ભગવાન વિષ્ણુના પાર્ષદોની વચ્ચે નિરર્થક ભટકો છો. તેથી આજથી ત્રણ લોકમાં ભટકતી વખતે તમે ક્યાંય સ્થિર થશો નહીં કે તમને ક્યાંય રહેવાની જગ્યા મળશે નહીં. નારદ, જો કે ઋષિમુનિઓ દ્વારા તમે આદરણીય છો, છતાં પણ તે સમયે દક્ષે તમને દુઃખથી શ્રાપ આપ્યો હતો. તેઓ ઈશ્વરની ઈચ્છા સમજી શક્યા નહીં. શિવનો ભ્રમ તેમને ખૂબ જ આકર્ષિત કરી ચૂક્યો હતો. મુને, તમે એ શ્રાપ ચૂપચાપ સ્વીકારી લીધો અને તમારા મનમાં કોઈ વિકાર આવવા દીધો નહીં. આ બ્રહ્મભાવ છે. ભગવાન દરજ્જાના મહાપુરુષો શાપ દૂર કરવા સક્ષમ હોવા છતાં તેઓ તેને સહન કરે છે. બ્રહ્માજી કહે છે, દેવર્ષે, તે જ સમયે દક્ષના આ વર્તન વિશે જાણતા હું પણ ત્યાં પહોંચ્યો અને તેને શાંત કરવા માટે તેને સાંત્વના આપવા લાગ્યો. તમારી ખુશીમાં વધારો કરીને મેં દક્ષ સાથે તમારો સુંદર અને પ્રેમભર્યો સંબંધ સ્થાપિત કર્યો. તમે મારા પુત્ર છો, ઋષિઓમાં શ્રેષ્ઠ છો અને બધા દેવતાઓના પ્રિય છો.
ત્યાર પછી મારી સમજાવટથી પ્રજાપતિ દક્ષે પત્નીના ગર્ભમાંથી 60 સુંદર કન્યાઓને જન્મ આપ્યો અને આળસથી મુક્ત થઈને ધર્મ વગેરે સાથે લગ્ન પણ કરાવ્યા. મુનીશ્વર, હું એ જ ઘટના ખૂબ પ્રેમથી કહું છું, તો સાંભળો. મુને, દક્ષે તેની 10 પુત્રીઓના લગ્ન ધર્મ સાથે, 13 પુત્રીઓના લગ્ન કશ્યપ ઋષિ સાથે કર્યા અને 27 પુત્રીઓના લગ્ન ચંદ્રમા સાથે કર્યા. તેણે ભૂત, બહુપુત્ર, અંગીરા અને કૃશાશ્વને 2 પુત્રીઓ આપી અને બાકીની 4 પુત્રીઓના લગ્ન તક્ષરા, અરિષ્ટનેમી સાથે કર્યા. ત્રણેય વિશ્વ તેમના બાળકોની પરંપરાઓથી ભરેલા છે. વિગતવારના ડરથી તેમનું વર્ણન કરવામાં આવ્યું નથી. કેટલાક લોકો સતીને દક્ષની સૌથી મોટી પુત્રી માને છે. અન્ય લોકો તેને મધ્યમ પુત્રી કહે છે અને કેટલાક તેને સૌથી નાની પુત્રી માને છે. આ ત્રણ અભિપ્રાયો કલ્પભેદ મુજબ સાચા છે. પુત્રપુત્રીઓના જન્મ પછી પ્રજાપતિ દક્ષે પોતાના મનમાં જગદંબિકાનું અત્યંત પ્રેમથી ધ્યાન કર્યું. તેણે પણ દૃઢ અવાજે પ્રેમથી તેની પ્રશંસા કરી. અંજલિ બંધ નમસ્કાર વારંવાર કહીને તેઓ નમ્રતાપૂર્વક દેવીને માથું નમાવતા હતા. દેવી શિવ સંતુષ્ટ થયા અને તેમનું વ્રત પૂર્ણ કરવા તેમણે મનમાં વિચાર્યું કે હવે મારે વીરણીના ગર્ભમાંથી અવતાર લેવો જોઈએ. આ વિચારીને જગદંબિકા દક્ષના હૃદયમાં નિવાસ કરવા લાગ્યા. મુનિ શ્રેષ્ઠ, તે સમયે દક્ષ ખૂબ પ્રખ્યાત થવા લાગ્યો. પછી શ્રેષ્ઠ ક્ષણ જોઈને દક્ષે ખુશીથી તેની પત્નીને ગર્ભ ધારણ કરાવ્યો. ત્યારે દક્ષની પત્નીના મનમાં દયાળુ શિવ નિવાસ કરવા લાગ્યા. તેનામાં ગર્ભાવસ્થાના તમામ ચિહ્નો દેખાતા હતા. તાત, એ અવસ્થામાં વીરણીની સુંદરતા વધી અને મનમાં વધુ આનંદ થયો. ભગવાન શિવના પ્રભાવથી વીરણી શુભ બની. પોતાના કુળ સંપ્રદાય, વેદ જ્ઞાન અને હૃદયપૂર્વકના ઉત્સાહ અનુસાર દક્ષે પુંસવન વગેરેને લગતી શ્રેષ્ઠ વિધિઓ ખુશીથી કરી. તે કાર્યોની વિધિ સમયે ખૂબ જ ઉજવણી કરવામાં આવી હતી. પ્રજાપતિએ પોતાની ઈચ્છા મુજબ બ્રાહ્મણોને પૈસા આપ્યા. આ અવસરે શ્રી વિષ્ણુ જેવા તમામ દેવતાઓ એ જાણીને ખૂબ પ્રસન્ન થયા કે દેવી વીરણીમાં વાસ કરે છે. બધાએ ત્યાં આવીને જગદંબાની સ્તુતિ કરી અને સર્વ લોકો માટે કલ્યાણકારી દેવી શિવને વારંવાર પ્રણામ કર્યા.
તે બધા દેવતાઓ ખુશ થયા અને દક્ષ પ્રજાપતિ અને વીરણીની પુષ્કળ સ્તુતિ કરીને પોતપોતાના સ્થાને પાછા ફર્યા. નારદ, જ્યારે 9 મહિના વીતી ગયા ત્યારે બ્રહ્માંડની ગતિ જાળવીને 10મો મહિનો પૂરો કર્યા પછી ચંદ્ર વગેરે જેવા ગ્રહો અને તારાઓની સુસંગતતાના કારણે દેવી જલ્દી જ તેની માતાની સામે પ્રગટ થયા. અવતાર લેતાની સાથે જ પ્રજાપતિ દક્ષ ખૂબ જ પ્રસન્ન થઈ ગયા અને દેવીને ખૂબ જ તેજસ્વી જોઈને તેમના મનમાં વિશ્વાસ થયો કે શિવદેવી ખરેખર તેમની પુત્રીના રૂપમાં પ્રગટ થયા છે. ત્યારે આકાશમાં ફૂલો વરસવા લાગ્યા અને વાદળો પાણી વરસાવવા લાગ્યા. મુનેશ્વર, દેવીનો જન્મ થતાં જ સમગ્ર દિશામાં તાત્કાલિક શાંતિ થઈ ગઈ. દેવતાઓ આકાશમાં ઊભા થઈને શુભ વાદ્યો વગાડવા લાગ્યા. અગ્નિશામકોની ઓલવાઈ ગયેલી આગ અચાનક ફરી સળગી ગઈ અને બધું ખૂબ જ શુભ બની ગયું. વીરણીના ગર્ભમાંથી જગદંબા પ્રગટ થતા જોઈને દક્ષે તેમને હાથ જોડીને વંદન કર્યા અને ખૂબ જ ભક્તિભાવથી તેમની સ્તુતિ કરી. જ્યારે દેવી એ જ્ઞાની દક્ષની પ્રશંસા કરી ત્યારે તેણે દક્ષ સાથે આ રીતે વાત કરી જેથી માતા વીરણી સાંભળી ન શકે. દેવીએ કહ્યું, પ્રજાપતિ, તમે મને તમારી દીકરી તરીકે પામવા માટે મારી પૂજા કરી હતી. આજે તમારી મનોકામના પૂર્ણ થઈ છે. તમે થોડી તપસ્યા કરો. આટલું કહીને દેવીએ પોતાના ભ્રમથી બાળકનું રૂપ ધારણ કર્યું અને ત્યાં જ બાળકની લાગણી દર્શાવીને રડવા લાગી. છોકરીની રડવાનો અવાજ સાંભળીને બધી સ્ત્રીઓ અને દાસીઓ ઝડપથી ખુશીથી ત્યાં પહોંચી ગયા. એ બધી સ્ત્રીઓ પોતાની દીકરીનું અલૌકિક રૂપ જોઈને ખૂબ ખુશ થઈ. તે સમયે શહેરના તમામ લોકો હર્ષોલ્લાસ કરવા લાગ્યા હતા. ગીતો અને સંગીતના સાધનો સાથે એક વિશાળ ઉજવણી શરૂ થઈ. દીકરીનો ચહેરો મળવાથી બધા ખૂબ ખુશ હતા. દક્ષે વૈદિક અને કુલોચિતા વિધિ પ્રમાણે વિધિ કરી. બ્રાહ્મણોને દાન આપ્યું અને અન્યોને પણ સંપત્તિ વહેંચી અને યોગ્ય ગાયન અને નૃત્ય શરૂ થયું. વિવિધ શુભ ગીતો સાથે અનેક સંગીતના સાધનો વગાડવા લાગ્યા. થોડા સમય પછી દક્ષે ખુશીથી તેની પુત્રીનું નામ ઉમા રાખ્યું, જે તમામ ગુણો ધરાવતી હોવા માટે વખાણવામાં આવી હતી. ત્યારબાદ તેમના વધુ નામો લોકો દ્વારા વિશ્વમાં લોકપ્રિય બનાવવામાં આવ્યા. તે બધા જ શુભ અને વિશેષ છે.
તે સર્વ દુઃખોનો નાશ કરનાર છે. વીરણી અને મહાત્મા દક્ષે તેમની પુત્રીની સંભાળ લેવાનું શરૂ કર્યું અને તે શુક્લ પક્ષની ચાંદનીની જેમ દિવસે દિવસે વધવા લાગી. તે જ રીતે શ્રેષ્ઠ ગુણો તેનામાં પ્રવેશવા લાગ્યા અને તમામ સુંદર કલાઓ તેના બાળકમાં પણ પ્રવેશી. જ્યારે દક્ષ કન્યા તેના મિત્રોની વચ્ચે બેઠી હતી, ત્યારે તે તેની લાગણીઓમાં મગ્ન હતી અને પછી તેણે ભગવાન શિવની મૂર્તિને રંગવાનું શરૂ કર્યું. શુભ સતી સુંદર ગીતો ગાતી વખતે હર અને રુદ્ર નામ લઈને ભગવાન શિવનું સ્મરણ કરતી હતી. તો મિત્રો, આ હતી શિવ પુરાણની કથા. આશા છે કે આપણે આ વિડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આ વિડિયોને લાઇક અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડિયોને તમારા મિત્ર મંડળ અને પરિવાર સાથે શેર કરવા વિનંતી કે જેથી વધુમાં વધુ લોકો આ શિવ પુરાણની કથાનો આસ્વાદ લઈ શકે. ફરી મળીશું એક નવા અધ્યાય સાથે. હર હર મહાદેવ.